વલસાડના પારનેરા પારડી ગામમાં નહેર ઓવરફ્લો થતા ખેડૂતોનો પાક બરબાદ. વલસાડના પારનેરા પારડી ગામમાં અંબિકા વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. અંબિકા વિભાગ દ્વારા નહેરમાં પાણી છોડવામાં આવતા નહેરમાં કચરો જમા થવાને કારણે પાણી ઓવરફ્લો થઈ ગયું હતું. આખી રાત ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. આ ઘટનાને પગલે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વલસાડ તાલુકાના પારનેરા પારડી ગામમાં અંબિકા વિભાગની નહેરમાં પાણીનો પ્રવાહ વધતા નહેર ઓવરફ્લો થઈ હતી, જેને કારણે આસપાસના પચાસથી વધુ ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા. આખી રાત પાણીમાં ડૂબેલા રહેવાને કારણે તૈયાર થયેલા લીલા શાકભાજી અને અન્ય પાકોને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોનો સીધો આક્ષેપ છે કે નહેર વિભાગની ઘોર બેદરકારીને કારણે આજે તેમને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે અને લાખોના ખર્ચે તૈયાર થયેલો પાક નિષ્ફળ ગયો છે. આ ગંભીર ઘટના બાદ નહેર વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને ઇજનેરોનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે પાણીના નિકાલની વ્યવસ્થા અને પરિસ્થિતિની સમીક્ષા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઘટના સ્થળે પહોંચેલા અધિકારીઓએ અસરગ્રસ્ત ખેતરોનું જાત નિરીક્ષણ કર્યું હતું. ઇજનેરો દ્વારા નહેર અને નુકસાન પામેલા પાકનો સર્વે શરૂ કરી દેવામાં આવ્યો છે. અધિકારીઓએ ખેડૂતોને ખાતરી આપી છે કે નુકસાનીનો વિગતવાર રિપોર્ટ તૈયાર કરી ઉચ્ચ કક્ષાએ સોંપવામાં આવશે અને નિયમ મુજબ તમામ અસરગ્રસ્ત ખેડૂતોને વળતર મળે તેવા પ્રયાસો કરાશે. જો કે હવે એ જોવું રહ્યું કે સર્વેની કામગીરી પૂર્ણ થઈને ખેડૂતોના હાથમાં વળતર ક્યારે આવે છે.
મારું નામ જીમિત રણજીતભાઈ દેસાઈ. અહીં પાનેરા પારડીમાં સર્વોદય ફળિયામાં જે ગઈકાલે ઘટના ઘટી હતી, એમાં એક ખેડૂત અહીંયા છે, ટોટલ ચાલીસ પિસ્તાલીસ કેન્ડ છે. એક ખેડૂતને તમે પર હેડ જો તમે એને ગણો તો સાડા ચારથી પાંચ લાખ રૂપિયાનું નુકસાન છે, સાડા ચારથી પાંચ લાખ રૂપિયા. અને એવા ચાલીસ કેન એટલે ચાલીસ મજૂરો, ખેડૂતો, એટલે કરોડો રૂપિયાનું નુકસાન છે. તમે કહો, આમ જો ગણવા જાય તો કરોડો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. અમારી એક જ માંગ છે કે સરકારે નહેર ખાતાના વિભાગવાળા કશું કરતા નથી. એ લોકો એસીમાં બેસીને બટન દબાવીને પાણી ઓન ઓફ કરે છે. એ લોકોને ખબર નથી પડતી કે ખેડૂતો દિવસ રાત મહેનત કરે છે. અહીંયા અમે છેલ્લા વીસ દિવસથી તાપમાં ભીંડા અને ટામેટાનો જે પાક કરીએ, અમારી મજૂરી, અમારી મહેનત તમે જોવા આવો તો તમને ખબર પડે. આમ તમે ત્યાં એસીમાં બેસીને ઓન ઓફ કરવા, બટન ઓન ઓફ કે પાણી નીકળી ગયું છે, મળી ગયું છે, એવું કશું નથી.
તો કેનલોની હાલત તો જોવાય નહીં.
કેનાલોની હાલત કેવી છે?
આજે પાણી થોડું ઓછું થયું છે, બટ અમારા જે ખેતરોની જે નુકસાન થયું છે એની ભરપાઈ સરકારે અને આ નહેર અધિકારી લોકોએ સંપૂર્ણ અમારા અમને વળતર મળે એવી અમારી માંગણી છે.
હા, મારું નામ કનુભાઈ ભેકાભાઈ પટેલ, પારનેરા પારડી સરોડઈ ફળિયામાં રહેવાનું. ગઈકાલે જે પાણી અચાનક રાત્રેથી છોડેલું, એ લોકો ખેડૂતો ઊંઘમાં જ હતા અને રાત્રે અચાનક પાણી આવી જવાથી નહેર એકદમ નહેર જે નહેરની પાળ ખરી એના ઉપરથી પલટીને તમામ ખેતરોમાં પાણી વહેતા થઈ ગયેલા છે. ઘણી જગ્યાએ નહેરો પણ તૂટી ગયેલી છે અને નહેરની અંદર એટલો બધો કચરો અચાનક આવી ગયેલો અને તમામ ગન્નારાઓ ડૂબાઈ ગયેલા અને કોઈપણ જાતની મરામત નહેર ખાતાઓએ કરેલી નથી કે કોઈપણ જાતની દરકાર લીધેલી નથી, જેથી ખેડૂતોને હાલ રોવાનો વારો આવેલો છે. હવે આવા ભ્રષ્ટ અધિકારીઓના લીધે ખેડૂતોએ ભારે નુકસાની વેઠવાનો જે વારો આવ્યો છે, તો એમના ઉપર કોઈપણ જાતની કાર્યવાહી કરીને ખેડૂતોને વળતર અપાવે એવી અમારી માંગ છે.
કેટલા ખેતરોમાં પાણી હશે?
ઓછામાં ઓછા સાઠ પચાસથી સાઠ ખેતરો અત્યારે ડુબાણની હાલતમાં છે, હજુ પણ પાણી એમાં ઓસરેલા નથી અને જે ખેતરોની અંદર જે તે પાકોનું ઘણું નુકસાન થયેલ છે ખેડૂતોનું. અને મારી મરચી ટામેટી જે રોપેલી છે, મેં સાડા ત્રણ હજાર છોડ રોપેલા છે, એ સાડા ત્રણ હજાર નેસ નાબૂદ થઈ ગયા છે અત્યારે. એ કોઈ પણ સંજોગે બેઠા થાય તેવું નથી અને મારી ડ્રીપ પણ તણાઈ ગયેલી છે અને હાલમાં ત્યાં ખેતર પણ જાય છે તે સ્થિતિ છે. અને કાલે કેળસમા પાણીમાં મારું ટ્રેક્ટર પણ, મિની ટ્રેક્ટર ડૂબી ગયેલું હતું, ફક્ત એનું સ્ટેરિંગ દેખાતું હતું, આટલું કેળસમા પાણી હતા મારા ખેતર ઉપર અને ભારે નુકસાની થઈ છે. મને દોઢથી પોણા બે લાખની નુકસાની હાલમાં થયેલ છે.
આ આનું મુખ્ય કારણ તો જે આ કેનાલો સાફ કરવામાં નહેર ખાતા દ્વારા આવતી નથી, રિયલ ટાઈમ મોનિટરિંગ જે થવું જોઈએ તે થતું નથી અને જે ઇમરજન્સી પમ્પિંગ સિસ્ટમ દ્વારા જે પાણીનો તાત્કાલિક ધોરણે આવી કોઈ સમસ્યા હોય તો નિકાલ કરવો જોઈએ તે આ લોકો પાસે આવી કોઈ સિસ્ટમ છે જ નહીં. એના કારણે મુખ્ય મુખ્ય એરિયા સમસ્યા સર્જાઈ છે. મારા જાણ પ્રમાણે આશરે પચાસથી સો ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. ફક્ત સોશિયલ મીડિયામાં તો પારનેરા પારડીનું જ ધ્યાનમાં આવ્યું છે, પણ મારા જ્યારે તપાસ કરી ત્યારે જાણવા મળ્યું છે કલવાડા ગામોમાં પણ આ રીતે પાણી ફરી વળ્યા છે અને ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન હાલમાં દેખાઈ રહ્યું છે. આ આનું મુખ્ય કારણ તો નહેર ખાતાની બેદરકારી જ કહી શકાય, કારણ કે એ લોકોએ જે યોગ્ય રીતે જે પાણીની સપ્લાય પૂરી પાડવાની હોય, ખેડૂતોને જે ટાઈમ ટુ ટાઈમ પાણી આપવાનું હોય તે આપવામાં આવતું નથી. અને બીજું કે આવી જ રીતે જો પાણી વહી વહી જશે તો ખેડૂતો જશે ક્યાં? લાખો લીટર પાણી વહી ગયું. આના કરતાં આ જ પાણીનો જો બચાવ થશે અને ઉનાળાના દરમિયાન જ્યારે આપણને પાણીની તંગી પડે છે ત્યારે આ લોકોને પાણી આપવામાં આવતે તો ખેડૂતોને ખાસ શું રાહત રહેતે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.